અમદાવાદ શહેરના સેટેલાઇટ જેવા પોશ વિસ્તારમાં ગઈકાલ રાત્રે સ્થાનિકો જ્યારે ઊંઘી રહ્યા હતા તે દરમિયાન મોડી રાત્રે ફાયરિંગની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવતા મોડી રાત્રે પોલીસ દોડતી થઈ હતી. કોણ હતું ફાયરિંગ કરનાર અને શા માટે ફાયરિંગ કર્યું હતું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. હાલ નબીરાઓમાં બર્થડે સેલિબ્રેશનનો અનોખો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. જાહેરમાં તલવાર કે હથિયાર વડે કેક કાપીને જાહેર રસ્તા ઉપર મોડી રાત્રે ફટાકડા ફોડીને જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, તો સાથે જ તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકીને રોફ પણ જમાવતા હોય છે. જોકે આવા નબીરાઓને પોલીસ ઝડપી પાડીને કાયદાનું ભાન પણ કરાવતી હોય છે. ત્યારે ગઈકાલે સેટેલાઇટ વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી અને આ ફાયરિંગ કરવા પાછળનું કારણ પણ જન્મદિવસની ઉજવણી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ શહેરના સેટેલાઇટ પોલીસ સ્ટેશનની હદમાં ગઈકાલે મોડી રાત્રે હિરેન ઠક્કર નામના યુવકનો જન્મદિવસ હતો, જેના જન્મદિવસ સેલિબ્રેશનમાં જોધપુર ચાર રસ્તા પાસે મિત્ર ભેગા થયા હતા અને જેમાં ભરત નામના યુવક પોતાની સ્કોડા કાર લઈને આવ્યો હતો અને બર્થડે સેલિબ્રેશનમાં એટલો હરખમાં આવ્યો કે તેણે હવામાં ફાયરિંગ કરી દીધું. ફાયરિંગના અવાજથી આસપાસના લોકોએ પોલીસ કંટ્રોલમાં ફાયરિંગ થયું હોવાની જાણ કરી હતી, જેને પગલે મોડી રાત્રે પોલીસ દોડતી થઈ હતી. સ્થાનિક સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ આ નબીરાઓનું ગ્રુપમાં જ્યારે પણ કોઈનો જન્મદિવસ હોય છે ત્યારે આ જોધપુરને માથે લેતા હોય છે. અગાઉ પણ જન્મદિવસ દરમિયાન મોડી રાત્રે બેન્ડ બાજા લાવીને ઉજવણી કરવામાં આવી હતી. જોકે આ નબીરાઓથી હવે સ્થાનિક લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ગઈકાલે બનેલી ફાયરિંગની ઘટના અંગે પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તે સાંભળો.
ગઈકાલે રાત્રે સેટેલાઇટ પોલીસ સ્ટેશન વિસ્તારના જોધપુર ચાર રસ્તા ખાતે મામાની કીટલી ઉપર ફરિયાદી અર્જુનભાઈ લાખોભાઈ અલગોતર એમના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હોય બધા સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આરોપી ભરત સામંતભાઈ ભરવાડ આવેલો અને તે પોતાની પાસેની ગેરકાયદેસર હાથ બનાવટની દેશી પિસ્ટલમાંથી 2 રાઉન્ડ ફાયર હવામાં કરેલા અને ત્યારબાદ ફાયરિંગ કરીને ત્યાંથી નાસી ગયેલા.
સર, બે આરોપીની ધરપકડ કઈ રીતે કરી અને શું કામ ફાયરિંગ કર્યું હતું અને હથિયાર ક્યાંથી લેવા હતું?
આરોપી જે ફાયરિંગ કરવાનું કારણ હાલ સુધી એવું જાણવા મળેલું છે કે જે આ ફરિયાદી છે એના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હતી અને એ સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ આરોપી આવેલો અને એણે બર્થડેના પેલા આનંદમાં એને ફાયરિંગ કરેલાનું જાણવા મળ્યું છે. આરોપી જે હથિયાર છે એ એના એક કૌટુંબિક ભાઈ અગાઉ મહેશભાઈ ગમારા કરીને રાજકોટનો કોઈ વ્યક્તિ છે એની જોડેથી લાવેલા હતા.
આગળની તપાસ અમે કઈ દિશામાં કરીશું? અન્ય કોઈ આરોપીઓ છે કે નહીં?
હાલ એક તો કોણ કોણ સાક્ષી છે અને એ લોકોની પૂછપરછ કરીને નિવેદન લેવામાં આવશે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ ક્યાં કયા કયા ટાઈપના ક્યાં ક્યાં ગુના દાખલ થયેલા છે એ તપાસ કરવામાં આવશે અને આની સાથે આ વેપન ખરેખર આ વ્યક્તિ પાસેથી લાવ્યો છે એ વેરીફાઈ કરવામાં આવશે અને આ ગુનામાં બીજા કોઈની સંડોવણી હશે તો એ એંગલથી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું, કામ ધંધો શું કરે છે?
હાલ પ્રાથમિક પૂછપરછમાં આરોપી પશુપાલનનો ધંધો કરતો હોવાનું જણાવે છે અને આ સિવાય એની વિશેષ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ફાયરિંગ એકચ્યુઅલી થયા કેટલા રાઉન્ડ? કારણ કે કંટ્રોલ મેસેજમાં 7થી 10 રાઉન્ડ ફાયરિંગનો ઉલ્લેખ કરવામાં આવે છે. હકીકત શું છે? મેગઝીનની અંદર ગોળીઓ મળી છે કે નથી મળી, અથવા તો આરોપીનું શું કહેવાનું થાય છે?
આરોપીએ 2 રાઉન્ડ ફાયર કરેલું કબૂલ્યું છે અને 2 ખાલી કાર્ટીજ મળેલા છે હાલ.
સર, કંટ્રોલ મેસેજ શું હતો આખી વિગત સાથે?
કંટ્રોલ મેસેજ મારી પાસે અવેલેબલ નથી હાલ.
કેટલા રાઉન્ડ ફાયરિંગ?
એમાં છે મેસેજ નથી મારી પાસે હાલ.
એમાં 10 રાઉન્ડ લખેલા છે, પણ તપાસ ચાલુ છે હાલના તબક્કે કઈ.
જે કંટ્રોલમાં અજાણી વ્યક્તિએ જે ફોનથી જાણ કરેલી એ મેસેજમાં 10એક રાઉન્ડ ફાયર કરેલાનું જણાવેલ છે અને આ બાબતે હાલ આરોપીએ 2 રાઉન્ડ ફાયર કરેલાનું કબૂલ્યું છે અને 2 ખાલી કાર્ટીજ મળેલા છે. ખરેખર કેટલા રાઉન્ડ ફાયર થયેલા છે એ તપાસ ચાલુ છે.
હાલ તો પોલીસે સમગ્ર મામલે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને એક વ્યક્તિની ધરપકડ કરી છે. સાથે જ એક નંબર પ્લેટ વગરની કાર પણ જપ્ત કરવામાં આવી છે. આરોપી ગન કોની પાસેથી લાવ્યો હતો તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મોડી રાત્રે જે પ્રકારે આ નબીરાઓ શહેરને બાનમાં લેતા હોય છે તેની સામે પોલીસ કઈ પ્રકારે કાર્યવાહી કરે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.